ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. તો સ્વાગત છે તમારું આજના એક નવા અને ફ્રેશ વ્લોગમાં. તો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને હાલો પહેલાં તો આપણે નાસ્તો કરી લઈએ અને આજે આપણે કરવાનું છે ફરાળ.
તો આજે સવારે નાસ્તામાં છે વેફર બટેટાની. તો હાલો ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ.
આજે આપણે ફરાળ કરવાનું હતું તો મસ્ત મજાનું ફરાળ કરી લીધું છે. થોડું ઘણું વેફરને એવું ખાવું હતું તો ખાઈ લીધું છે, કેમ કે આજે આપણે બ્રહ્મ સમાન લેવાનું છે ને તો કાંઈ બીજું ખાવાનું ન હોય, ઉપવાસ કરવાનો હોય એટલા માટે. તો આપણે હવે ત્યાં જવાનું છે અને આપણે મસ્ત મજાની કુર્તી પહેરી લીધી છે અને જોઈએ કે ત્યાં શું હોય. અને મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી તો ત્યાં વિડીયો શૂટ કરવાની મનાઈ છે, તો આપણે જો મનાઈ નહીં હોય તો આપણે કરશું, પણ લગભગ મનાઈ છે એટલે આપણે નહીં કરીએ. અને જો કરવાની છૂટ હશે તો હું તમને પણ બતાવીશ કે કેવું હોય ત્યાં. તો હાલો આપણે ત્યાં જઈએ પહેલાં. આપણે બ્રહ્મ સમાન લઈ લીધું છે અને ઘરે પહોંચી ગયા છે અને આપણા કંઠી પહેરી લીધી છે બે, અને બહુ મસ્ત હતું ત્યાં. અને માધવજી રાય આવ્યા હતા, જે અમારા ગુરુજી છે હવેથી, અને આપને ત્યાંથી પ્રસાદીના ફોટો ને એવું આવ્યું છે તો હું તમને બ્રહ્મ સમાન લીધું ત્યાંથી. આ છે ગુરુજી, એનો માધવજી રાય એનો એક ફોટો આપ્યો, એક એ માળા આપીને આમાં છે પ્રસાદ, એટલું આપને આપ્યું છે ને આપણે બ્રહ્મ સમાન લઈ લીધું છે. જીયાન્સે પણ મારી હારે બ્રહ્મ સમાન લીધું હતું ને એણે ધોતીને એવું બધું પહેર્યું હતું, પણ એણે કપડાં આવીને ચેન્જ કરી નાખ્યા છે. હું તમને એનો આગળ ફોટો બતાવું તો તમે ફોટો જોઈ લેજો કે જીયાન્સ કેવો લાગે.
તો આજે બપોરે જમવામાં છે મસ્ત મજાનું અડદનું શાક, રોટલી, વઘારેલા ભાત, કોબીનો સંભારો, ડુંગળી, છાશ, નાનખટાઈ અને પ્રસાદી છે બીજી છે તે. તો હાલો ફટાફટ આપણે જમી લઈએ ને પછી તમને મળું.
મજાના રતાળા લીધા હતા તો ઓવનમાં શેકવા મૂકી દીધા હતા, તો મસ્ત મજાના શેકાઈ ગયા છે અને હવે ખાવાના છે આપણે શેકેલા રતાળા. તમને લોકોને જો શેકેલા રતાળા ભાવતા હોય તો કોમેન્ટ કરી.
આ કરી છે વાયરલ રેસીપી ટ્રાય કે કેરીની અંદર ઓલું દૂધ ભરીને આઈસ્ક્રીમ બનાવે એ રીતે મેં પણ ટ્રાય કરી છે. હવે જોઈએ આ ખોલીને કે કેવું થયું છે.
સવારે મેં મૂક્યું હતું, તો અત્યારે એકદમ બરફ જામી ગયો છે અને ટેસ્ટ કરીએ કે કેવું થયું છે આ આઈસ્ક્રીમ. કેરીમાંથી બહાર ન નીકળ્યું આખું, જે રીતે નીકળે ને એ રીતે તો બધું મિક્સ થઈ ગયું હતું. તો આપણે થોડુંક દૂધ નાખીને બનાવી નાખ્યું છે મેંગો મિલ્કશેક. મને એવું લાગ્યું કે એ કેરી દેશી હતી એટલે નહીં થયું હોય, તો આપણે પાછી કેસર કેરીમાં પણ એકવાર ટ્રાય જરૂરથી કરશું. સાંજના 8 જેવું થઈ ગયા છે ને આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને આજે જવાનું છે આપણે બહાર હોટલમાં. તો આપણે હાલો હોટલમાં જઈએ અને જોઈએ કે આપણે શું કરીએ છીએ આગળ. તો તમે આ બ્લોગમાં જોડાયેલા રહેજો કે આપણે આગળ શું કરીએ.
તો સૌથી પહેલાં આપણે ઓર્ડર કર્યો તો મંચુરિયનનો, તો આપણા મંચુરિયન મસ્ત મજાના આવી ગયા છે અને જીયાન્સ અહીંયા મંચુરિયન ખાવાની રાહ જોઈને બેઠો છે. અને પછી આપણે ઓર્ડર કર્યો હતો ચાઇનીઝ ભેળનો, તો ચાઇનીઝ ભેળ પણ આપણી આવી ગઈ છે. અને ચાઇનીઝ ભેળ પછી આપણે ઓર્ડર કર્યો હતો વણેલા ગાંઠિયાનો. મને તો અહીં આવો વણેલા ગાંઠિયા બહુ જ ભાવે, તો હાલો પહેલાં આપણે વણેલા ગાંઠિયા ખાઈ લે. અને આપણો ગોલો મગાવ્યો હતો ચોકો ચિપ્સ, બહુ મસ્ત ગોલો હતો, તો આપણે ગોલો ખાઈ લઈએ હવે.
હોટલમાંથી પાછા આવી ગયા છે ને હવે આજના વ્લોગને અહીંયા જ એન્ડ કરશું. જો તમને લોકોને આજનો મારો આ વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.